મારું નામ મારી સંધિ છે સાહેબ અને અમે હજરત જલાલ સાહેબ ને એકદમ શ્રદ્ધાળુ ગણો કે ટ્રસ્ટી માંગણો કે ગમે એ રીતે ગણો અને આજે સાહેબ હું તમને કહું કે અમે હાઈકોર્ટ અંદર પિટિશન દાખલ કરેલી હતી અને માનનીય હાઈકોર્ટે આપણી પિટિશનને એક નથી હાઈવે નું કઈ એવું કર્યું આપણા વિરુદ્ધ માં પણ નહોતું અને આપણા સહકાર પણ નહોતું હાઈકોર્ટે બહુ સારો એક ફેસ લાગ્યો ચૂકાદ લાગ્યો હાઈકોર્ટે આપણને એવું કીધું સાહેબ કે તમે ઉપર જાઓ તો આપણે ડબલ બેન્ચની અંદર આજે કેસ સ્ટાર્ટ કરાયો પણ આજને આજ સાહેબ આ વસ્તુ ક્યાંક ને ક્યાંક લાગણી એવી દુભાઈ છે કે તમામ જાતના વ્યક્તિઓ હિન્દુ સમાજના હોય મુસ્લિમ સમાજ ના હોય આજે તમે બાંધકામ જવો તો સાહેબ એ વર્ષો જૂની જગ્યા છે વર્ષો જૂની દરગાહ છે ત્યાં અને પાંચસો વર્ષથી પણ ઉપર આ જૂની જગ્યા છે અને આમાં સાહેબ એવું બન્યું છે કે આપણને ઘણા ટાઈમથી કઈક ને કઈક ચાલતું હતું હાઈવે ઓથોરિટીનો વાત હતી હું હાઈવે ઓથોરિટીને એટલું સાહેબ આપણે કહી કે હાઈવે ઓથોરિટીનું અહીંયા કાયદેસરનું સિક્સ લેન રોડ બની ગયું છે સર્વિસ લેન પડી ગઈ છે ગટરની લાઈન મુકાઈ ગઈ છે તો હવે આ જગ્યા અમે નડતી ગયા હતી વાત નંબર બીજી સાહેબ હાઈકોર્ટની પિટિશન નાખેલી હાઈકોર્ટે એવું કીધું કે કાંઈ વાંધો નહીં તમે ઉપર જાઓ આજે સાહેબ અમે ઉપર ગયા સાહેબ બધાને અમારા નંબર પડી ગયા હાઈકોર્ટ ની અંદર બધું દેખાયું છતાં પણ અમારી વસ્તુ અરજી કોઈ જાતની માન્ય રાખવામાં આવેલી નથી તો હવે અમે સાહેબ માંગમાં એવું છે કે આમાં ક્યાંક ને ક્યાંક સારો ન્યાય થાય આપણે ડીજીપી સાહેબ એમ કહેતા હોય કે લો એન્ડ ઓર્ડર આપણું કાબુ મળે તો આપણે તો બધાયને એમ સાહેબ લો એન્ડ ઓર્ડર આપણું પૂરો કાબુમાં સરકાર શ્રી આપણે પોલીસના સાથ આ બધા તમામ જાતના ડીસીપી સાહેબ થી લઈને એસીપી સાહેબ થી લઈને કમિશનરશ્રીથી લઈને કલેક્ટરશ્રી થી લઈને બધા વ્યક્તિઓને આપણા સારામાં સારા આપણે એ લોકોને સાત ને સહકાર બધું આપેલું છે બસ એ જ આપણી ગણતરી છે સાહેબ કે આમાં કોઈ જાતનો કોઈ કોઈ હિન્દુ હોય હિન્દુ ભાઈ હોય મુસ્લિમ ભાઈ હોય જે કોઈ પણ લાગણી તું ભણી હોય આપણે ક્યાંક ને એક બસ એવા પ્રયત્ન કરીએ કે સમાજ કોઈ ખોટો મેસેજ ના કે સાહેબ આ જગ્યા પાંચસો વર્ષ જૂની છે અને આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા બે હજાર ચાર માં જયારે સર્વે કરવામાં આવ્યું હતું ત્યારે એ લોકો એવું કીધું આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા કે આ જગ્યા કમસે કમ ત્રણસો થી ચારસો વર્ષ જૂની છે વકફમાં સાહેબ ઓગણીસો ત્રેસઠ થી વકફમાં નોંધાયેલી જગ્યા છે હવે નાઇન્ટીન સિક્સટી થી આ જગ્યા નોંધાયેલી હોય અને બે માં સાલ બે હાજર બે ની અંદર આ હાઈવે ઓથોરિટી વાળ એમ કીધું કે અમને સાલ બે હાજર બે ની અંદર સંપાદન કરવામાં આવેલી છે બે હાજર બે ની અંદર સંપાદન કરવામાં આવેલું હતું હાજર ને પચીસ આવી ગયું ચોવીસ વર્ષ કેમ નોટિસ નથી આવી સાહેબ આ ચોવીસ વર્ષ બાદ નોટિસ આવી છે એટલે ક્યાંક ને ક્યાંક આપણે ધ્યાન દોરવા માંગીશી આભાર